જે લોકોને ગરમીની સમસ્યા હોય, પેટમાં અતિશય ગરમી રહેતી હોય, દવા કોઈ પણ જગ્યાએ કરે તો એ દવા ગરમ પડવાને કારણે તકલીફ મટવાની જગ્યાએ વધી જતી હોય, એવા ઘણા બધા પેશન્ટ આપણી પાસે આવતા હોય છે કે જેમને હરસમસા હોય, પેટની ગરમી રહેતી હોય, શરીરમાં નબળાઈ રહેતી હોય.
મને આખા શરીરમાં હાંધે હાંધો દુખતો, નબળાઈ આવતી, વાન બરી ગયો તો શરીર કંઈ કામ જ નહોતું કરતું.
હમ હમ
એક ભેંસ દોવી હોય તો દોવાતી નહીં, બે ત્રણ પગથિયા મારાથી ઓહરીના ચડાતા નહીં, હાથ ખોડીને ઊભું થવાતું.
બરાબર ને. આ બધી સમસ્યાઓ તમને કેટલા વર્ષથી હતી બેન?
આ કોરોના પછી 3 વર્ષ થયા, હા, 3.5 વર્ષ થઈ ગયા.
3 વર્ષથી. બરાબર. આપણું અહીંયાનું જે સરનામું કઈ રીતે મળ્યું તમને?
ઓનલાઈન.
ઓનલાઈન વીડિયો જોવા પછી.
વીડિયો જોવામાં.
તો એ વિડીયોમાં જેમ લોકોને દવાથી ફાયદો થઈ જતો, જેમ રાહત થઈ જતી, તમને એટલો જ ફાયદો થઈ ગયો?
બહુ મને સંતોષ છે. હું હજી 2 મહિના કરીશ ને દવા તો હું હાવ હાજી થઈ જાય. 100એ 100%.
તમને એમ થયું ને કે આવડો દ્વારકાથી એટલો ધક્કો ખાધો 500 કિલોમીટર, તો તમને એમ થયું ને કે વસૂલ થયો ધક્કો એમ તમને?
હા, 500 વસૂલ છે. આ ગેસ થતો, એસિડિટી થતી અને અખંડ બળતરા થાય, શરીરમાં ખંજવાર આવે, એની બળતરા થયા રાખે, આખા શરીરમાં બળતરા થતી અને તડકે તો આમ 5 મિનિટના જે મગજ હાવ થઈ જાય, આમ એમ થાય કે આ જેટલું માણસ સામું આવ્યું હોય ને એને કંઈક આપણે બોલી લેવું એવું મગજ થઈ જતું, એટલી ગરમી શરીરમાં રહેતી.
હમ. આખા શરીરમાં ગરમી રહેતી એમ ને? એટલી ગરમી રહેતી શરીરમાં. બરાબર છે.